માતાજી બધા મિત્રોને કેમ છો બધા મજામાં? મજામાં જ જો અત્યારમાં આવ્યા જ ના આવા વારીએ. આપણે જવાનું છે બહાર ગામ, ક્યાં જવાનું છે વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો તો તમને ખબર પડે ક્યાં જવાનું છે. તો હવે ઘરે જઈને કપડાં બદલાવીને નીકળવાનું છે, વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો મિત્રો. હવે નીકળી ગયા છે આમાં ટકું તઈ નહીં ક્યાં જાય છે, વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો પછી તમને ખબર પડશે. ટકુ આમાં જો બટુ, એ આમાં જો, આમાં જાય છે અત્યારે જે નીકળ્યા છે ઘરેથી. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. હાઈવે આવી ગયો છે, જે મેન હાઈવે બાકી છે, હમણાં આવશે એટલે તમને દેખાડું. જો આ બેઠી ટકુભાઈ અમારા વાહે જો સુતા છે, બાંધી દીધો. હમણાં હાઈવે આવે એટલે તમને દેખાડું. જો આ કઈ ચોકડી છે કમેન્ટ કરજો જેને ખબર હોય ને. ટકુભાઈ જો ઉઠી ગયા છે. ટકુભાઈ, એ ટકુભાઈ, એ ટકુભાઈ, આપણે ક્યાં જવાનું છે? ક્યાં જવાનું આપણે? હાયલા જાય છે જો, જે પોઈગા નથી. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, એટલે તમને ખબર પડી જાય અમે ક્યાં જાય છીએ. કટકો પોગો આયા જામનગર આવ્યા છે, જામનગર બાયપાસ પોઈન્ટ. ટકુભાઈ મામાન ઘરે કા
ક્યાં બોલાવે?
મામાન ઘરે જો પોગી ગયા લોઠિયા. ટકુભાઈ જો.